નમસ્કાર દર્શક મિત્રો, N seven Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો આમોદ શહેરમાં મનોરંજન માટે બનાવેલ બંધ હાલતની ભાગ્યોદય ટોકીઝની મિલકત સામે સામસામે પોલીસ ફરિયાદ દાખલ. આમોદ ખાતે એક વકીલ અને ડભોયા સમાજ વેપારી વચ્ચે મિલકત બાબતે ઉગ્ર બોલાચાલી થતાં છૂટા હાથથી મારામારી. આમોદ ખાતે આવેલા ભાગ્યોદય ટોકીઝ મિલકત વર્ષોથી વિવાદિત રહેલ હોય એ અંગેનો કેસ નામદાર કોર્ટ પાસે ચાલતો હોય, જેમાં એક પાર્ટીના વકીલ તરીકે આમોદના રહેવાસી મકબૂલભાઈ રાણા હોય અને જે ભાગ્યોદય ટોકીઝ જર્જરિત થયેલ હોવાથી નગરપાલિકા તરફથી બિલ્ડિંગ ઉતારી પાડવાની નોટિસ મળેલી હોવાથી બિલ્ડિંગ ઉતારવાની કામગીરી દરમિયાન ડભોયા સમાજના મિલકતમાં ભાગીદારી ધરાવતા વ્યક્તિઓ બિલ્ડિંગ ઉતારવાની ના પાડતા મકબૂલ વકીલ સાથે ઉગ્ર બોલાચાલી થયેલ હતી, જે બોલાચાલી વધુ ઉગ્ર બનતા મારામારીના દ્રશ્યો સર્જાયા હતા, જેમાં ઈજાગ્રસ્ત થતા વ્યક્તિને આમોદ રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જે મામલો આમોદ પોલીસ સ્ટેશને પહોંચતા આમોદ પોલીસ દ્વારા બંને પાર્ટી સામે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
હું નામ?
મકસૂદ હુસેન ગુલામભાઈ ડભોયા.
શું થયું હતું?
અમારી મિલકત બાબત મગજમારીમાં અમને મારેલા છે મકબૂલભાઈ વકીલે અને એમના માણસોએ, જે ટોકી ઉતારવા આવેલા તે અમારા સ્ટે હોવા છતાં પણ દાદાગીરી કરીને અમને, મારા ભાઈને ને અમને મારેલા છે. મને આ બે જગ્યાએ, ત્રણ જગ્યાએ વાગેલું છે ને ધારીઓ લઈને મારેલા છે, ઝપાઝપી કરે છે. ડાંગો ધારિયાથી અમને બહુ ખૂબ જ મારેલા છે. અમે આરોગ્ય દવાખાને એડમિટ થયેલા છે.
પોલીસ ફરિયાદ કરી આપ?
પોલીસ, હા, પોલીસ ફરિયાદ બી અમે કરેલી છે, અગાઉથી બી કરેલી છે અને આજે પણ કરેલી અમે.
મારી નાખવાની ધમકી આપી.
એ મારી નાખવાની બી મકબૂલભાઈ વકીલે, જાતે વકીલે અમને મારી નાખવાની ધમકી પણ આપેલી છે કે હવે આવી તમારી મિલકતમાં આવીશું તો અમે મારી નાખીશું હવે, એ ધમકી પણ આપેલી છે આજે. પછી અમને માર્યા બી, મારા ભાઈને બી મારેલો છે. એનો અમારા પર વિડીયો પણ છે અમારી પાસે ને કોર્ટનો અનાદર કરે, સ્ટે ઓર્ડર બી છે અમારી પાસે. કોર્ટનો અનાદર કરે છે જાતે મકબૂલભાઈ વકીલ.
બોલો. હું અમારી આમોદ નગરમાં આવેલી આમોદ નગરમાં આવેલી અમારી ટોકીજ, તેમાં અમે માલિક છે, પણ અમારી ટોકીજના જે અમારી માલિકી હક છે અમારો, અમને પૂછ્યા વગર મકબૂલ વકીલ કોર્ટનો સ્ટે છે તો પણ જેસીબી લઈને આવી આ માથાભારે વકીલ. અમે કંઈ પૂછવા ગયા કે શું કામ, હમણાં હજુ તો સ્ટે છે અમારે, તો અમને હોકી લઈ ને મારા મારી પર ઉતરી આવેલા છે. માથાભારે વકીલ અમને મારા મારીને જાનથી મારી નાખવાની ધમકી આપેલી છે, જે અમારી પાસે વિડીયો પણ છે.
ને જેસીબીવાળા ભાઈએ પણ અમારા ભાણાને એને મારેલા છે, તેનો પણ વિડીયો છે. ને ખોટી દાદા કે હવે પછી જો અહીંયા આવ્યા તો મારી નાખીશ, આ જગ્યા પર હવે આવતા નહીં.
તો મારી નાખ ને ધાર્યું લઈને મારેલા છે અમને.
હા, આ આ બધી મિલકત હવે મારી થઈ ગયેલી છે, મારી પાસે પાવર ઓફ એટર્ની છે, એ બધું બોલી ધાક ધમકી આપી અમને ત્યાંથી ભગાડી મૂક્યા છે ને એની જોખમીને જુલમ ગુજારેલ છે અમારી ઉપર.
એ ને કબજો લઈ લીધો છે, બે હરામનો કબજો લઈ લીધો છે.
હા હા જે
એ વકીલ આમોદ વકીલની ઉપર એક કલંક છે, એ વકીલ નથી, એ વકીલ પણ જ નથી.
હા
એને વકીલ થઈને આવું ના કરે, એ વકીલ થઈને આતંકવાદી જેવું કામ કરે છે.
જે વકીલ થઈ આવા કૃત્ય કરે તે શોભા શોભાદાયક નથી. જે વકીલને આવું કૃત્ય શોભે એવું નથી, માટે એની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. ને આ માથાભારે વકીલને ઉપર અગાઉ પણ અમારી ઉપર હુમલા કરેલા છે, તેની પણ અમે ફરિયાદો અને અમે થયેલી છે.
અગાઉ બી અમે
અગાઉ પણ લેન્ડ ગ્રેબિંગમાં ગુનામાં અમે એને બચાવેલો છે સમાધાન કરીને, નહીં તો એની સનદ પણ જાત ને સાત વર્ષ જેલમાં રહે.
એને.
પણ અમે એને એક આમોદ ગામના એક અમે વેપારી માણસ છે, હમણાં આ બધું શોભે નહીં, એના માટે અમે એને સાથે સમાધાન કરી ને એની પેલી શહેનાજબેનનું મકાન જે તોડાવેલું હતું એની આડમેની રીસ લાખી આ બધું અમારું ટોકીઝ ઉપર એ હુમલો કરે છે, વારંવાર જેસીબી લઈને આવે છે અને તોડવાની કોશિશ કરે છે.